ધોરણ 6, સામાજીક વિજ્ઞાન, ભૂમિ સ્વરૂપો.
સમુદ્ર સપાટીથી 900 મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે વધુ ઢોળાવ ધરાવતા અને ઊંચા અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. ઉદાહરણ તરીકે વિંધ્યાચલ અને હિમાલય. પર્વતોની હારમાળા વચ્ચે આવેલા નીચાણવાળા ભાગને ખીણ કહે છે.
સમુદ્ર સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે.
સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિ ભાગને મેદાન તરીકે ઓળખવામાં આવે છે.
જે ભૂમિભાગને ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ ભૂમિ વિસ્તારથી જોડાયેલ ભાગને દ્વીપકલ્પ કહે છે. ઉદાહરણ તરીકે દક્ષિણ ભારત, સૌરાષ્ટ્ર.
જ્યારે જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિભાગથી ઘેરાયેલ હોય તેને અખાત કહેવાય છે. ઉદાહરણ તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત.
સામાન્ય રીતે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર. ઉદાહરણ તરીકે બંગાળનો ઉપસાગર.
ભૂશિર એટલે ભૂમિનો લંબાત્મક છેડો જે જળભાગમાં ફેલાયેલો છે તેને ભૂશિર કહે છે. ઉદાહરણ તરીકે કન્યાકુમારી.
બે જળ વિસ્તારને જોડતી સાંકડી જળપટ્ટીને સમુદ્રધુની કહે છે. ઉદાહરણ તરીકે ભારત અને શ્રીલંકાની વચ્ચે આવેલી પાલ્કની સામુદ્રધુની.
જે ભૂમિભાગ ચારે બાજુથી જળથી છવાયેલો હોય છે તેને ટાપુ કહે છે.
બે જળ વિસ્તારને અલગ જુદી પાડતી સાંકડી ભૂમિ પટ્ટીને સંયોગી ભૂમિ કહે છે.